ગુજરાતમાં એકમાત્ર ભરૂચ શહેરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વર્ષોથી ઉજવાતા કાજરા ચોથના તહેવારની ગુરુવારે દબદબાભેર ઉજવણી કરાઈ હતી. શહેરના સેવાશ્રમ રોડ સ્થિત સિંધવાઈ માતાજીના મંદિર ખાતેથી હિંગળાજ માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કાજરા ચોથના ઉત્સવ અંગે ભાગવત ગીતાના નવમા સ્કંદના પંદરમા અને સોળમા અધ્યાયમાં તહેવારની કથા વાર્તાનો ઉલ્લેખ જોવા મળે છે. પિતાના મૃત્યુનો બદલો લેવા પરશુરામ ભગવાન પૃથ્વી પરથી ક્ષત્રિયોનો નાશ કરવા આવ્યા તે સમયે ક્ષત્રિયો પોતાની જાત અને જ્ઞાતિને બચાવવા હિંગળાજ માતાજીને શરણે આવ્યા હતા. ચૈત્રવદ અમાસના દિવસે તેમણે હાલા પર્વતમાં હિંગળાજ માતાજીનું સ્થાપન કર્યું હતું. હિંગળાજમાં એ ફરીથી પોતાના સંતાનો ઉપર દયા દાખવી અને તેમને હાથ વણાટનો હુન્નર બનાવ્યો હતો. ક્ષત્રિયો દ્વારા સૌથી પહેલા નવ દિવસની મહેનત બાદ એક ચૂંટણી શ્રાવણ વદ ચોથના દિવસે સમાજના લોકો દ્વારા માતાજીને ઓઢાવવામાં આવી હતી. ત્યારથી ભરૂચમાં વસતો ક્ષત્રિય સમાજ કાજરા ચોથના નામે આ ઉત્સવની ઉજવણી કરે છે. આજે કાજરાનું પ્રતીક લઈને સૌ જ્ઞાતિજનો શહેરના સિંધવાઈ માતાના મંદિરે એકત્ર થયા હતા, જ્યાં હોમ હવન અને પૂજા કરાઈ હતી. જે બાદ કાજરાના પ્રતીકને સિંધવાઈ માતાના ચોકમાં માતાજીના બાજટની માથે બેસાડી નચાવવામાં આવ્યા હતા.
શ્રાવણ વદ બીજ એટલે કે ભરૂચ સમસ્ત ક્ષત્રિય જ્ઞાતિ પંચ તેમનો કાજરા ચોથનો ઉત્સવ. જ્યારે પરશુરામજી એકવીસ વખત ક્ષત્રિયોને ધરતી વિહોણી કરવા નીકળેલા ત્યારે માં હિંગળાજે ક્ષત્રિયોને બચાવ્યા ને એમને રક્ષણ આપ્યું અને એમણે પછી વણાટકામનું કામ આપ્યું અને ત્યારબાદ અમે જે પહેલી ચુંદડી બનાવી તે માતાજીને અર્પણ કરી ને એનું જ આ પ્રતીક કાજરા રૂપે અમે આ ઉત્સવ ઉજવીએ છીએ.